Unaના નવા બંદરમાં ત્રણ શંકાસ્પદ લોકોની પોલીસે પૂછપરછ કરી. કાશ્મીરથી આવેલા ત્રણ લોકોની પૂછપરછ હાથ ધરાઈ. ત્રણ ભિક્ષુકોની એસઓજી દ્વારા પૂછપરછ કરાઈ. ત્રણ ઇસમોમાં કોઈ શંકાસ્પદ ન હોવાનું જાણવા મળ્યું. કોઈ શંકાસ્પદ ગતિવિધિ ન હોવાનું જાણવા મળ્યું છે. તો Unaના નવા બંદરમાં ત્રણ શંકાસ્પદ લોકોની પોલીસે પૂછપરછ કરી છે. કાશ્મીરથી આવેલા ત્રણ લોકોની પૂછપરછ હાથ ધરાઈ. ત્રણ ભિક્ષુકોની એસઓજી દ્વારા પૂછપરછ કરવામાં આવી છે. ત્રણેય ઇસમોમાં કોઈ શંકાસ્પદ ન હોવાનું જાણવા મળ્યું અને આ મુદ્દે સંવાદદાતા ભાવેશ જોડાયેલા છે. ભાવેશ, Unaના નવા બંદરમાં ત્રણ શંકાસ્પદ લોકોની પોલીસ પૂછપરછ કરી રહી છે, અપડેટ શું?
જી ધ્રુવિશા, હું તમને જણાવી દઉં તો Una તાલુકાના નવાબંદર પોલીસે ત્રણ શંકાસ્પદ લોકોને ઝડપી પાડ્યા છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો નવાબંદર પોલીસને દીવ પોલીસ દ્વારા ત્રણ શંકાસ્પદ લોકો જે છે તેની બાતમી મળી હતી, જેને લઈ અને નવાબંદર પોલીસ તેમજ એસઓજી તેમજ એલસીબી દ્વારા આ ત્રણેય શખ્સોની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે નવાબંદર પોલીસ અને દ્વારા પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે આ ત્રણેય શખ્સો જે છે તે કાશ્મીરના હોય અને કાશ્મીરથી તેમની મસ્જિદ કે દરગાહ માટે થઈ અને ફાળો ઉઘરાવવા આવેલા હોય તેવું બહાર આવી રહ્યું છે. હાલ તો નવાબંદર મરીન પોલીસ દ્વારા અને જિલ્લા પોલીસ દ્વારા આ ત્રણેય શખ્સોની જે છે તે સતત પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે અને આ ત્રણેય શખ્સો જે છે તે કાશ્મીરના હોય તેવું જાણવા મળી રહ્યું છે. જી ધ્રુવિશા.
જી ભાવેશ, જોડાવા બદલ આભાર આપનો.